તો જય માતાજી, જય અંબે. તો મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે પગપાળા યાત્રા અંબાજી માટે નીકળી ગયા છીએ ઘરેથી અને આજે અગિયારસ થઈ છે અને બપોર પછી વાગ્યા છે 3. તો 3 વાગે આપણે નીકળી ગયા છીએ અને આગળ આપણે બે ભાઈઓ છે, ત્યાં ઊભા છે આપણે વાટ જોઈને. તો આપણે ત્યાંથી બધા ભાઈઓ ત્રણ જણા જવાના છીએ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે અંબાજી સુધીના દરેક બ્લોગ બનાવવાના છે અને કેમ્પોમાં શું શું સેવા આપી રહ્યા છે માણસો એ પણ આપણે બતાવીશું અને કેવા કેવા કેમ્પો બંધાણા છે એ પણ બતાવીશું. તો મિત્રો, અહીંયાથી અમારે કુલ આસેડાથી 100 કિલોમીટર થાય છે. 3 દિવસની યાત્રા છે, 3 દિવસમાં પૂરી થઈ જશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે આગળ, ભાઈઓ આપણે ઊભા જ છે ત્યાં. તો જય માતાજી મિત્રો. તો ફાઇનલી હારે આપણે ભેળા થઈ ગયા અને આ કેટલી ફોન કર્યા હતા પણ કે આટલે આવ્યો, આટલે આવ્યો એમ કરીને 1.5 કલાક બેઠો ને તારે હારે આવી ગયા છે, તમે જોઈ લો. અને આ છે આપણે શૈલેષભાઈ અને આ પ્રવીણભાઈ ખેડોસનના, બરોબર. તો હવે હેડવાન ચાલુ કરી નાખ્યું છે અને આગળ પણ પબ્લિક બહુ જાય રહી છે, પાછળ પણ આવે છે. તો મિત્રો, હવે આગળ જઈને આપણે બ્લોગ ચાલુ કરીએ અને તાપ પણ બહુ પડી રહ્યો છે, બરોબર. તો આપણે હુંડા ગામમાં આવી ગયા અને 6:30 વાગી ગયા. તમને હુંડા ગામ બતાવો, જોઈ શકો છો તમે, આ છે હુંડા ગામ અને 6:30 વાગી ગયા છે. તો ચાલવાનું ચાલુ જ છે હજી. તો મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે મોટા પહોંચી ગયા છીએ અને પછી દુકાનેથી વેફર લાવે, કારણ કે ભૂખ લાગે છે એટલે આટલા કેમ્પ બેમ નથી. તો હવે પાલનપુર કેટલા વાગે પહોંચશે હજી ખબર નહીં પડી, કોણ 9-10 વાગે પહોંચી જઈશું. તો પછી પાલનપુર જઈને હવે ડાયરેક્ટ મળીએ આપણે, કારણ કે બહુ અંધારું થઈ ગયું છે અને વેફરની મોજ ચાલુ છે હાલ આપણે શૈલેષભાઈ. તો હવે આગળ મળીએ, બરોબર. અને વાગી ગયા છે 7:30. તો પાલનપુર જઈને ચાલુ કરીએ આપણે બ્લોગ. તો ફાઇનલી મિત્રો, આપણે પાલનપુર હાઈવે પહોંચી ગયા છીએ અને આપણા ગામના આપણે ભેળા થવા આવી ગયા છે માણસો, જોઈ લો નરેશભાઈ ને. તો હવે આપણે અહીંયાથી હેડવાનું છે. તો હવે પહોંચી ગયા છીએ અને કેટલી બધી પબ્લિક જાય છે તમે જોઈ શકો છો. તો અને થોડા થોડા સોટા પણ ચાલુ થઈ ગયા છે અને 9 વાગી ગયા છે. તો તમે પબ્લિક જોઈ શકો છો પાલનપુર હાઈવેની.
તો ફાઇનલી મિત્રો, આપણે પાલનપુર હાઈવે પહોંચી ગયા છીએ અને ઘરેથી બધા આપણને મળવા આવ્યા. જોઈ શકો છો તમે, ભરતભાઈ ને બધા. તો મિત્રો, હવે આગળ જઈને આપણે બ્લોગ ચાલુ કરીએ અને પબ્લિક પણ જોરદાર ચાલી રહી છે. તો મિત્રો, અમે પાલનપુર હવે પહોંચી ગયા છીએ અને ધૂમધામ વરસાદ ચાલુ થઈ જાય, તમે જોઈ શકો છો. અને આપણે ફોન ચાર્જિંગ મૂકી દીધો છે અહીંયા આગળ અને આટલે આપણે બધા બેઠા છીએ, તમે જોઈ શકો છો. તો હવે વરસાદ રહે એટલે આપણે હેડવાન ચાલુ કરીએ, પછી મળીએ આગળ. તો મિત્રો, હવે વરસાદ ચાલુ થઈ ગયો તો ફૂલે ફૂલ ઘડીક વાર. તો આપણે કેમ્પમાં ઘડીક વાર જતા રહ્યા હતા અને ફોન ચાર્જિંગ ઘડીક વાર મૂક્યો અને વરસાદ હવે રહી ગયો એટલે બધા હેડવાન ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક જઈ રહી છે અને 10 વાગી ગયા છે અને હવે હજી હેડવાન ચાલુ કર્યું છે. હજી પાલનપુર કેટલા વાગે પહોંચે હવે ખબર નહીં કોઈ. હવે હજી વરસાદ મને લાગે આવશે, પાલનપુર તો ચાલુ જ છે. અને પબ્લિક જોઈ શકો છો, માહોલ ગરમ. તો મિત્રો, આપણે પાલનપુર પહોંચવા આવી ગયા છીએ. પછી હવે ખાલી 5 કિલોમીટર બાકી છે અને તમે જોઈ શકો છો, અડધા પુલ ઉપર જઈ રહ્યા છે અને અડધા નીચે ચાલી રહ્યા છે. અહીંયાથી ખાલી 5 કિલોમીટર છે. તો હવે કલાક જેવું થાય, અડધો કલાક જેવું, અડધો કલાક જેવું થાય, પછી આપણે પાલનપુર જઈને બ્લોગ ચાલુ કરીએ. તો જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે પાલનપુર પહોંચી ગયા છીએ અને વાગી ગયો છે 1, બરોબર. તો પણ હજી ચાલવાનું ચાલુ જ છે અને આપણે પ્રવીણભાઈ આગળ જો હેરા છે, તમે જોઈ શકો. અને આ છે પાલનપુરનું બસ સ્ટેન્ડ.
તો મિત્રો, હવે આગળ ક્યાંક સારો કેમ્પ આવે ત્યાં ત્યાં આરામ કરવાનો છે.
આરામ કરવાનો છે. પછી વહેલા ઉઠીને ચાલશું અમે.
પછી વહેલા 3-4 વાગે હેડવાનું ચાલુ કરવાનું છે. અને તમે જોઈ શકો છો પાલનપુરનું બસ સ્ટેન્ડ અને અહીંયા કેવી લાઇટિંગ મસ્ત ગોઠવી છે. નજારો એક નંબર લાગે છે, જોઈ લો. તો હવે આગળ મળીએ. જય માતાજી.